ગુજરાતની રાજનીતિમાં વિસાવદર અને કડી ચર્ચામાં છે. સ્વાભાવિક, કેમ કે વિધાનસભાની પેટા ચૂંટણી ત્યાં યોજાવાની છે, એટલે બાકી બધી જ ઘટનાઓ પરથી ફોકસ હવે વિસાવદર અને કડી પર તમામ પાર્ટીઓનું છે. વિસાવદરની સાથે કડી વિધાનસભાની પણ પેટા ચૂંટણી છે. ભાજપના ધારાસભ્ય કરશન સોલંકી એમનું નિધન થવાને કારણે આ બેઠક ખાલી પડી. ભારતીય જનતા પાર્ટી, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ, એની સાથે પ્રજા શક્તિ ડેમોક્રેટિક પાર્ટીના મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન પણ થઈ ચૂક્યા છે. કોંગ્રેસે પ્રચારની શરૂઆતની સાથે જ પેનલની જાહેરાત કરી. મૂર્તિઓ કોણ હશે એના પર સૌ કોઈની નજર છે. તમામ પાર્ટીના મૂર્તિઓ કોણ હશે એના પર નજર છે. જાતિગત સમીકરણોને આધારે આપવામાં આવતી ગ્રામીણ વિસ્તારની ટિકિટોનું કોકડું ગૂંચવાયું છે. કડીમાં નીતિન પટેલના જૂથ અને સ્વર્ગસ્થ કરશન સોલંકીના જૂથ વચ્ચે જબરદસ્ત લોબિંગ ચાલી રહ્યું છે. ભાજપમાં ભાંજગડ શું છે એના વિશે વાત કરવી છે. નમસ્કાર, આપની સાથે હું સેજલ. વર્ષ બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં સત્યાસી જેટલા દાવેદારોએ કડી બેઠક માટે ભાજપમાંથી દાવેદારી કરી હતી, પણ છેલ્લી ઘડીએ આશ્ચર્યચકિત રીતે સ્વર્ગસ્થ કરશન સોલંકીને રિપીટ કરવામાં આવ્યા. એ વખતે કડી અને વિસાવદર બેઠક માટે ઓગણીસ જૂન બે હજાર પચીસના દિવસે મતદાન યોજાશે અને ત્રેવીસ જૂન બે હજાર પચીસમાં મતગણતરી કરવામાં આવશે. આ પહેલા જ્યારે કડી બેઠક માટે ગાયક કિંજલ મહેરિયા, સ્વર્ગસ્થ કરશન સોલંકીના પુત્ર પિયુષ સોલંકી અને એમના સહિત અન્ય દાવેદારોએ નિરીક્ષકો સમક્ષ દાવેદારી નોંધાવી છે. જ્યારે કોંગ્રેસમાંથી પૂર્વ ધારાસભ્ય રમેશ ચાવડા, પ્રવીણ પરમાર સહિત અન્ય દાવેદારોએ ચૂંટણી લડવા ઈચ્છા વ્યક્ત કરી છે. ભાજપમાં જાતિગત સમીકરણ સહિત પક્ષના મોટા નેતાઓનો નિર્ણય શિરોમાન્ય રહેતો હોય છે, જ્યારે કોંગ્રેસમાં જાતિગત સમીકરણની સાથે લોબિંગ મહત્વનો રોલ અદા કરતું હોય છે, આ આપણે સૌ જાણીએ છીએ. વાત કરવી છે કે ભાજપના જ બે જૂથ છે જેમની વચ્ચે જબરદસ્ત લોબિંગ ચાલી રહ્યું છે અને એટલે ભાજપમાં ભાંજગડ છે. સોમવારે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ છે અને આ વિડીયો જ્યારે શૂટ થઈ રહ્યો છે ત્યાં સુધી બંને પાર્ટીમાંથી એક પણ પાર્ટીનો ઉમેદવાર, એટલે કે કોંગ્રેસ અને ભાજપનો ઉમેદવાર જાહેર નથી કરાયો. કારણ એ સ્પષ્ટ છે કે બંને મુખ્ય પક્ષોના આગેવાનોમાં પોતપોતાના ઉમેદવારને લઈને ભારે ખેંચતાણ છે. ભારતીય જનતા પાર્ટીમાં પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ અને સ્વર્ગસ્થ ધારાસભ્ય કરશન સોલંકીના જૂથ વચ્ચે આખી મામલો છે ગૂંચવાયેલો છે. નીતિન પટેલની પ્રહલાદ પરમાર માટે, જ્યારે કરશન સોલંકીના જૂથના વિનોદ પટેલની સુરેશ પરમાર માટે પક્ષમાં લોબિંગ ચાલી રહ્યું છે. પિયુષ સોલંકી માટે પણ લોબિંગ ચાલી રહ્યું છે. ભાજપ માટે નક્કી કરવું અઘરું છે કે કોને ટિકિટ આપવી, પણ વચલો રસ્તો ભારતીય જનતા પાર્ટી હંમેશા કાઢતી હોય છે. પક્ષમાં અસંતોષ પેદા ન થાય અને પક્ષ એના માટે હવે વચ્ચેનો રસ્તો કયો અપનાવે છે એ જોવાનું રહેશે. ભાજપમાં વરિષ્ઠ નેતા અને પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલની સેન્સ વિના પાર્ટી આગળ વધશે નહીં. બીજી બાજુ એક સમયના એમના નજીકના સાથી એવા વિનોદ પટેલને પણ નારાજ ન કરે, એ નારાજ થાય તો પાર્ટીને પોસાય એમ નથી. એટલે બંને આગેવાનો પોતાના ઉમેદવારને ટિકિટ મળે એના માટેના કાવા દાવા સહિતના પ્રયાસો અત્યારે કરી રહ્યા છે, જેને લઈને પાર્ટી હાઈકમાન્ડ દ્વારા બંને નેતાઓની નારાજગી ન વહોરવી પડે અને કોઈ પણ જાતનો વિરોધ કે વિવાદ ન થાય એના માટે સ્વર્ગસ્થ ધારાસભ્ય કરશન સોલંકીના પુત્ર પિયુષ સોલંકીની ટિકિટ અપાય એવી શક્યતાઓ અત્યારે પ્રબળ છે. રાજકીય સમીકરણોના આધારે પિયુષ સોલંકીને ટિકિટ મળે તો કરશનભાઈના નિધન પછી એમના પ્રત્યેની સહાનુભૂતિ ભાજપના મતોમાં પરિવર્તન થઈ શકે એવું પણ એક કારણ મનાઈ રહ્યું છે. કડી બેઠક વર્ષ બે હજાર બારમાં અનુસૂચિત જાતિ અનામત બેઠક તરીકે અસ્તિત્વમાં આવી. આ બેઠક પર વર્ષ બે હજાર બારમાં કોંગ્રેસના રમેશ ચાવડા ભાજપના હિતુ કનોડિયાને હરાવીને વિજયી બન્યા. વર્ષ બે હજાર સત્તરમાં ભાજપના સ્વર્ગસ્થ કરશન સોલંકીએ કોંગ્રેસના સિટિંગ ધારાસભ્ય રમેશ ચાવડાને હરાવ્યા અને વર્ષ બે હજાર બાવીસમાં ભાજપે રિપીટ કરેલા કરશન સોલંકીએ કોંગ્રેસના પ્રવીણ પરમારને હરાવ્યા. વર્ષ બે હજાર પચીસની શરૂઆતમાં સિટિંગ ધારાસભ્ય કરશન સોલંકીનું અકાળે અવસાન થયું અને બેઠક ખાલી થઈ અને એના કારણે હવે ચૂંટણી જાહેર કરાઈ છે. ગુજરાતની બંને મુખ્ય પાર્ટીઓ ભાજપ અને કોંગ્રેસ મોટા ભાગની ટિકિટોની વહેંચણી જાતિગત અને પેટા જાતિગત સમીકરણોને આધારે જ કરે છે, જેમાં બંને પાર્ટી ચોકસાઈ રાખે છે. કોઈ સમાજ નારાજ થાય અને કોઈ રહી ન જાય એ જોવામાં આવતું હોય છે. કડી અનામત બેઠક પર બે હજાર સત્તરમાં ભાજપ અને કોંગ્રેસ બંને પાર્ટીએ રોહિત સમાજના ઉમેદવારને ટિકિટ આપી અને વર્ષ બે હજાર બાવીસમાં પણ બંને પાર્ટીએ એ જ સમાજના ઉમેદવારને ટિકિટ આપી હતી. એટલે હવે પેટા ચૂંટણીમાં પણ પેટા જાતિ સમીકરણોને જોઈને બંને પાર્ટી ટિકિટ આપશે એવું મનાઈ રહ્યું છે, કારણ કે ભાજપ અને કોંગ્રેસ એક બેઠક માટે થઈને આખા સમાજને નારાજ કરે એ પસંદ નહીં કરે. બીજી બાજુ કોંગ્રેસ એક સાથે એક મંચ પર ત્રણ દાવેદારોને લઈને આવી છે. કોંગ્રેસમાં પણ પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોર અને રમેશ ચાવડાના જૂથ વચ્ચે અહમનો ટકરાવ થઈ રહ્યો છે. એ જોતા કોંગ્રેસે શનિવારે પ્રદેશ અધ્યક્ષની હાજરીમાં મળેલા સંમેલનમાં પેનલમાં ત્રણ નામ જાહેર કર્યા. એ ત્રણેય દાવેદારોને જાહેર મંચ પરથી પક્ષ જેમને ટિકિટ આપે એકબીજાને સહયોગ કરશે એવી બાહેધરી પણ એમની પાસેથી લઈ લેવાય, એટલે આગળ જતા કોંગ્રેસમાં કકડાટ ન થાય. હવે ભાજપ અને કોંગ્રેસ બંનેના આગેવાનો મૂર્તિયા વિનાની જાન લઈને અત્યારે કડીમાં પ્રચાર કરી રહ્યા છે.
ભાજપના તમામ નેતાઓ રાજ્યથી માંડીને કેન્દ્રમાં ભાજપની સરકાર છે તો કડીમાં કોંગ્રેસને મત આપીને શું કરશો, આ લાઈન પર પ્રચાર કરી રહ્યા છે અને આ જ મુદ્દાને લઈને મતદારોની વચ્ચે જઈ રહ્યા છે. જ્યારે કોંગ્રેસ પાર્ટી અનુભવ, ઉમેદવારના સ્થાનિક પ્રશ્નો અને એના જાણકાર અને ભાજપની સરકારમાં વધી ગયેલા ભ્રષ્ટાચાર, આ તમામ મુદ્દાને લઈને મતદારો સમક્ષ પ્રચાર કરી અને ચૂંટણી લડી રહી છે. જોવાનું એ રહેશે કે ઉમેદવાર કોણ આવે છે અને કડીની જનતા એ આવેલા ઉમેદવારને પસંદ કરે છે કે નહીં. તમે શું માનો છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.